અંકલેશ્વરના પિરામણ ગામે રોયલ ફાર્મ હાઉસ ખાતે સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ પ્રીમિયમ લીગની છઠ્ઠી સિઝનનું ઓક્શન યોજાયું હતું. અંકલેશ્વરના પિરામણ ગામ રોયલ ફાર્મ હાઉસ ખાતે સુરત સુન્ની મુસ્લિમ વોરા સમાજ પ્રીમિયમ લીગ બે હજાર પચીસનું ઓક્શન યોજવામાં આવ્યું હતું, જેમાં બાર ટીમ વચ્ચે છઠ્ઠી સિઝન યોજાશે. વિવિધ ટીમના ઓનર દ્વારા ટીમના ખેલાડીઓની ખરીદ તેમજ આઇકોન ખેલાડીઓની પસંદગી કરાઈ હતી. અંકલેશ્વરના પિરામણ ગામે રોયલ ફાર્મ હાઉસ ખાતે સુરત સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા પાંચ વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે. ચાલુ વર્ષે પણ સફળતા મેળવીને સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ પ્રીમિયમ લીગ બે હજાર પચીસની છઠ્ઠી સિઝનનું આયોજન કરાયું છે, જે અંતર્ગત કુલ બાર જેટલી ટીમો ભાગ લઈ રહી છે. આઈટીવી સંજાલી, કોસંબા રાઇટર્સ, દિવાન એન્ટરપ્રાઇઝ નાની નરોલી, ઉમર સ્પોર્ટ્સ નાની નરોલી, પટેલ વોરિયર્સ તડકેશ્વર, ટીએનબી બ્રધર્સ વસરાવી, બોબા સ્નેક્સ ઉમરવાડા, નવાબ સીસી પિરામણ, હાઈવે ઓટો ખોલવડ, સુપર સ્પોર્ટ્સ કિમ, આફ્રિકન ઇગલ્સ મોટામિયા માંગરોળ, જેપી કાર્ટિંગ રવિદ્રા. આ બાર ટીમો ખેલાડીઓ માટેનું ઓક્શન અંકલેશ્વરના પિરામણ ગામે રોયલ ફાર્મ હાઉસ ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં નર્મદાથી લઈ તાપી જિલ્લામાં આવતા સુન્ની મુસ્લિમ વોરા સમાજના ગામોના કુલ ત્રણસો પચીસ યુવા ખેલાડીઓનું ઓક્શન કરવામાં આવ્યું હતું, જેમાં બાર ટીમોના ઓનર તેમજ તેમના આઇકોન ખેલાડી અને ટીમના સભ્યો ઉપસ્થિત રહી પોતાની ટીમ માટે કુલ બસો ચાર ખેલાડીઓની પસંદગી ખરીદી કરી હતી અને સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજના સુરત અને ભરૂચ જિલ્લાના યુવા ખેલાડીઓ માટે સૌથી લોકપ્રિય ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
અસલામ વાલેકુમ. અ, મારું નામ અબ્દુલ સમદ દાનચોરા છે અને હું પણ આ વીપીએલ યુનાઇટેડ સ્પોર્ટ્સ કમિટીનો મેમ્બર છું અને અલ્હમ્દુલિલ્લાહ પાંચ સિઝન અમે સફળતાપૂર્વક રમાડી છે અને આજે આ છઠ્ઠી સિઝનનો પ્રારંભ થઈ રહેલો છે. તેનું ઓક્શન માટે આજે બધા ભેગા થયા છે. અલ્હમ્દુલિલ્લાહ, ઘણા પ્લેયરોએ પાર્ટિસિપેટ કરેલું છે આ ટુર્નામેન્ટમાં અને ઘણા બહારના પણ લોકોએ સ્પોન્સરશીપ આપેલી છે અમને આ ટુર્નામેન્ટ માટે. તો આવનારા વર્ષોમાં અમે આનાથી સારામાં સારી ટુર્નામેન્ટનું આયોજન કરીશું અને આ આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ છે ને એકતાનો છે કે મુસ્લિમ સમાજના વોહરા કમિટીના બધા જુવાનિયા છોકરાઓ જે છે, ક્રિકેટને લગતા જે બી લોકો છે, તે લોકો આ ટુર્નામેન્ટને બહુ આતુરતાથી વા- રાહ જોઈ છે અને અમને આશા છે કે એ લોકો આવનારા વર્ષોમાં બી અમને સપોર્ટ કરશે. અને મારા સાથે આ જુનેદભાઈ છે, ભાટીના સરપંચ છે, ખલીલભાઈ સાલે છે, એમાં વસરાવીના, એમાં પણ રિપોર્ટરનું કામ કરે છે.